હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. બધાને જય માતાજી. તો આજ જો અત્યારે છ વાગ્યા છે અને આજ બ્લોગ મોડો શરૂ કર્યો, કારણ કે આજે અત્યારે છે ને પાણીપુરીનો પ્રોગ્રામ બનાવવાનો હતો. તો એમ છું કે આખો અલગથી વીડિયો બનાવી નાખીએ સ્પેશિયલ પાણીપુરીનો. સૌ પ્રથમ તો બટાકા ધોઈ નાખીએ આપણે. કેમ એટલા જ તે થઈ રહે?
પાંચ તો થઈ ગઈ.
હે, કેટલા?
પાંચ.
કારણ કે અમે ત્રણ ભારું જ છે કરે. મમ્મી પપ્પા તો કાંઈ પાણીપુરી ખાઈ નહીં, એટલે છે ને બટાકા ઓછા નાખ્યા. હાવ બટાટા ધોઈ નાખ્યા કમ્પ્લીટ, જો સરસ મજાના. આમાં કોમલબેન જો હવે બટાટા મોળી નાખો, મોળીને નાખવાના છે આખા હરખા, બફાઈ નહીં ગયા ગયા એટલે બટાટા મોળાઈ ગયા. હવે આ પલાળેલા ચણા આપણે એ બાફી નાખી યાર વાર, મજા આવે. હવે મીઠું એડ કરી દઈએ, પછી પાણી. તો બટેટા બફાય ને એટલી વારમાં છે ને આપણે પાણી તૈયાર કરી નાખી પહેલાં. તો આ જો કોથમરી તો મોળી નાખી અને હવે લસણના પાંદડા મોળી નાખે. બે વસ્તુ ખાંડીને અંદર નાખવાનું છે. આપણા છે ને ભાઈ પાણી છે ને તૈયાર લાવેલા છે પડી અને પાણીમાં નાખી દઈએ એટલે પાણી તૈયાર કમ્પ્લીટ થઈ જાય. ઘરે નથી બનાવતા, કારણ કે એ આપણીથી એટલું બધું સારું થાય નહીં. એટલે આવો મરચાં મોળી નાખીએ. તો આ જો શરૂબેન અમારે મસાલો ખાંડવા મીણા છે. ખાવણી જડતી નહીં એટલે ગ્લાસમાં ખાંડવું પડશે કા?
હમ
આપણા કામ બકી જવું જોઈએ કા શરૂ, એટલે લાટ લાટ ખાંડાઈ જાય આમાં તે.
હમ ગમે એમ ખંડાઈ તો છે ને.
હા, તો હવે છે ને આપણે પાણી બનાવવાનું છે. એટલે જો આ આ પાણી બનાવવાનો મસાલો છે, પછી જલજીરા, કોથમરી, મરચાં, લસણના પાંદડા ખાંડેલા છે છે, આ લીંબુ, આ બધી વસ્તુ કાંઈ એડ કરવી પડે નહીં. ખાલી આ મસાલો હોય ને તોય હાલે, પણ આપણે એડ કરવી ને તો કરી શકીએ તો હું વધારે સારું લાગે, થોડું ટેસ્ટી લાગે પાણી. એટલે આપણે એને એડ કરીશું આ બધી વસ્તુ. નાનું અમથું પેકિંગ છે. તો પહેલાં આપણે પાણી પૂરીને પાણીનો મસાલો જ નાખી દઈએ. આમે જલજીરા જેવું જ લાગે કા?
હમ મજા લાગે.
હા, હવે આપણે ખાંડેલો મસાલો નાખી દઈએ.
તો બટેટા બફાઈ ગયા છે.
થોડીક જલજીરા નાખવી પડશે, કારણ કે પાણી થોડું મોડું લાગે એટલે. બાકી તો આમ રેડી જ છે, મસ્ત બન્યું. તો આપણે પાણી જો મસ્ત બની ગયું છે. અને આ બાજુ જો બટેટા ફોલાઈ ગયા છે, બે બેનો બટેટા ફોલી નાખ્યા. હરખા બફાણા થાય
હમ પણ બહુ ગરમ છે.
કે શિયાળાને ગરમ શું લાગે?
અત્યારે ક્યાં ટાઈમ છે? ત્યાં કહા છે જેવા તેવા.
કાસા છે એમ તો ખા શું લેવાને ખોટી.
ખોટી છે કઈ કાંઠા
આ એ એમ કરી કરીને ખાઈ જાય હો, કાસા છે કાસા છે કરીને.
અમે બોલો.
હા, મેથી પાક ને ખાવો ને. કરી નાખો છે ગેસ શરૂ ને મૂકી દઈએ. હવે આ તવલું પૂરી તળવા માટે નાખી દઈએ તેલ. અને આ બાજુ જો આપણે કોમલબેન ડુંગળી મોળવા મીણ્યા છે, લીલી ડુંગળી છે કા?
હમ મજા આવે.
હમ ઉકળ ડુંગળી તો પૂરી થઈ ગઈ, પણ આપણે ઓલો જે રોપ હતો ને એમાં ડુંગળી હતી તે આમાં કામ આવી જાય કા.
હમ
નાખી જોઈએ તો ખરા, તેલ આવી ગયું કે નથી? તેલ હજી આવ્યું નથી, પૂરી જો ઉપર નથી આવ્યું, નકર તરત ઉપર આવી જાય. આ પેલી પૂરી તળાતા વાર લાગશે કા, તેલ ના આવ્યું ને એટલે. તારે ખાઈ જવાની છે કે કે અગ્નિદેવ જમાડી દેવા?
હા, પેલા આગની દેવત છે મોટા.
ના
પેલા પેટ પૂજા પછી બધી વાત.
હે
પેલા પેટ પૂજા પછી બધી વાત.
લે, આમાં સરુબેનનું જો ખાવાનું હોય એટલે બીજું કાંઈ નહીં. એમાં નાસ્તો હોય તો ભૂકા કાઢી નાખે. થવા દેજો ને બળી.
એક કરતા બળી.
મુહૂર્ત કરી દીધો માં સરુબેને. જો તેલ આવી ગયું છે, હવે પૂરી નાખી દઈ.
જો આમાં ઈ વડા બોલ એવું લાગે. પડે.
બસ, તો આપણે પૂરી તળી છીએ જો, અને કોમલબેન જો મસાલો બનાવવાના બટાટાનો. મસ્ત પૂરી છે, ફૂલી હારી જો.
તાર નોખો બનાવવાનું છે કે?
ઘરે ને ઘરે ખાવાનું છે આપણે, એટલે કઈ છે ને જબલો બબલો પહેરવું નથી. પછી પાછા કોમેન્ટમાં કહેતા નહીં જબલા બબલા પહેર્યા નથી એમ. હા, ઘર ઘર ઘરના છે એટલે હાલે. આમાં તો હું આપણે કઈ આ પૂરી છે ને આપણે તૈયાર જ લેવા, કારણ કે છે ને ઓલી પૂરી ઘરે બનાવીને ફૂલે ન ફૂલે કોઈ દી બનાવી નહીં, એટલે પછી ટ્રાય ના કરી કા કોઈ દી કોઈ તો એવું લાગે ક્યારેક ટ્રાય કરશું બને તો. તો પૂરી તળી નાખી છે આપણે ને. હવે કોમલબેન મસાલો બનાવે છે. મરચાં, હા મરચાં પાણી નાખીને રગડો બની નાખીને પછી નાખી દેવાનું.
હમ
ઓછું નાખજે ઓ, એવું લાગે તો પાછું
આપણે બે રાખ રાખ મને
લોટ બાંધીને એમ તે કે જો આમાં કોમલબેન ને આવડી ગયો ભૈયા જેમ.
નકર ભળે નહીં, પણ ભળે નહીં કેટલું હરખું.
તો મરચું નાખીને કમ્પ્લીટ કરી નાખ્યું. હવે શીણાને ડુંગળી નાખી દે એટલે આપણો સુંદો તૈયાર થઈ જાય બટેટાનો.
મરચાં લે ને થોડા થોડું મરચું નાખું હે.
ના ના, બહુ તીખું ના કરવું.
મમ્મી ને આમાંથી રહે મમ્મી નહીં ત્યાં તીખું લાગશે તો
હે હા, મમ્મીને તીખું લાગશે, મીડિયમ જ ખાઈ બધે.
ટ્રાય માર.
તો અમારે શરૂબેન જો મુહૂર્ત કરી દીધું છે.
તો તમારે બધાને કેટલી વાર લગાડી?
હા, ઉતાવળ થાય ને, રે રેવાય નહીં કા,
લો સાખી લો, હારી બે ગ્લાસમાં ભરું.
પાણી હરખું ના આવતું કા.
હમ
કેમ છે? આમ જોઈને બોલ.
મસ્ત છે.
હે શરૂબેન ઝપટ બોલવા મળે, પણ આપણે તો આ બધું શૂટ કરવામાં હારું મેળ નથી આવતો કા.
લાલ બધી પાણીપુરી ખાઈ જાય છે.
હા, આડીસન સ્પેશિયલ આપણે માં હાટું બનાવવાની છે, બાકી અમારો તો આ જો ડાયરેક્ટ હાલશે, પણ આ અલગથી બનાવવાની. તો માન બાપા બે હાવ આ વસ્તુ છે ને આ ઓછી થાય તીખી તળે, એમાં ભારું ભારું જ ખાય કા. અને કાજલબેન તો આપણે જે આજે એક્ઝામ દેવા એટલે આવ્યા નથી, ત્રણ ભારું જ છે અત્યારે તો.
છ પાણીપુરી ખાઈ ગઈ.
અને માયન બાપાએ તો જમી લીધું ને અમે ભારું ભારું બાકી હતા. પાણીપુરી એવું બધું બનાવતા એટલે વાર લાગી અમારે મોડું. તો આપણા કોમલબેને શરૂ કરી દીધું. તો કેમ છે? હારી બેની,
હમ
હારી બેની.
હમ
હાલો હવે આપણે ટ્રાય કરીએ. આપણે તો આ પૂરી લેવાની છે તો ભરેલી છે, કેમ કે માં એટલી બધી કઈ ખાય નહીં. મસ્ત બની હો ખરેખર, આપણા લારિયા ખાઈને એવી જ બની, બહુ મસ્ત. અને આ પૂરી જો પેઢા સોલા ને એવું નથી, આ અલગ છે થોડીક, નકર તો આ પૂરી હોય તૈયાર લાવીએ એમાં આપણે પેઢા સોલા જેવું થાય, પણ આ જો એકદમ લીસી છે.
હમ હમ
તો તો માં આવી ગયા. આ જાહે કે અમારા માંથી મોટું ને ખુલતો હો ભાઈ. કેટલી પાણીપુરી ખાધી સ્વરૂપેન?
સત્તર સત્તર ખાઈ જાય, એન્ડ આવી ગયો અઢાર મીસે.
હે અઢાર પાણીપુરી ખાઈ ગયા સ્વરૂપેન. જો આપણે તો સાત થી આઠ જ પૂગ્યા. ત્યાં કેટલી ખાધી?
હું કઈ ગણું નહીં, આપણે ખાધે રાખવાની.
એ તો પસાર એકલી થઈ.
તમે વ્લોગિંગ મારા એટલે
લે આ લે, સ્વરૂપેન જ ભૂકા કાઢી નાખ્યા. બે પછી પૂરી તો એમથી આરામથી ખાઈ જાય, વધારે ખાઈ જાય, પણ અત્યારે એના તબિયત ખરાબ છે કા,
સુરબીને હારું.
આગળ જેમ કહેતી હતી
શરદી થઈ ગઈ ને આમ તાવ આવી ગયો એટલે, નકર તો ભૂકા કાઢી નાખે.
તોય ખાવશું.
પચાસ સાઠ ખાઈ જાવ કે.
હમ તો એમાં કાજુબેન નથી, નકર એ રીતે ત્રીસ પાંત્રીસ પૂરી આરામથી ખાઈ જાય કા.
હમ.
તો આપણે છે ને કુકિંગમાં કોઈ દી વ્લોગિંગ નથી કર્યું, આ પહેલો જ વિડીયો છે. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દેજો. વિડીયો સારો લાગ્યો તો લાઈક ને શેર કરી દેજો ચેનલને. અને આજનો વિડીયો આપણે અહીં લગી જ રાખી, મળીએ પછી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.